હેલો દોસ્તો, બધાને હરે કૃષ્ણ. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ હશો. તો અત્યારે તો સવારના 6, 6:30 વાગ્યા છે અને આપણે હજી ફ્રેશ થવાનું પણ બાકી છે. હજી તો હું જાગ્યો જ છું અને ભૂખ પણ એટલી બધી લાગી છે. તો અત્યારે મેગી બનાવીએ આપણે. તો અહીંયા પીડ્યો છે આપણો ચૂલો અને મેગી આપણી લાવેલી તૈયાર જ છે, કાલે સાંજે જ લાવ્યો હતો. અને અત્યારે તો આ શેણા એ તો બાફીને તૈયાર કરી નાખ્યા છે. તો અત્યારે હવે પાછા મેગી બનાવીએ. તો આ છે આપણું મેગી મસાલાનું પેકેટ, જે મોટું પેકેટ છે, અને આ આપણો ચૂલો છે અને આમાં બનાવવાની છે. તો આપણે હવે બનાવવા મળીએ. તો હું થઈ ગયો છું હવે નાહી ધોઈને તૈયાર અને હવે નાસ્તો કરવાનો. આપણે મેગી બની ગઈ છે. મેગી બેહાડી દીધી. હું ફ્રેશ થવા ગયો તો આ લોકોને કંઈ બહુ આવડતું છે નહીં, તો એ લોકોએ મેગી બેહાડી દીધી. પણ કાંઈ વાંધો નહીં, ચાલશે. હવે ભૂખ લાગી તો ભૂખમાં ગાજરે હાલે. તો હવે આપણે નાસ્તો કરીએ અને મળીએ પાછા. તો અત્યારે અમે ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે જવાનો. મારે કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો અને ઓલા મહેન્દ્રભાઈને થઈ ગયો છે એના ધંધે જવાનો ટાઈમ. ખુદનો ધંધો છે એટલે વાંધો ન આવે, ગમે એ 5-10 મિનિટ મોડા આવે તો એટલે કાંઈ પ્રોબ્લેમ ના આવે. તો હવે આપણે જઈએ ગેરેજે, કાવ્ય મોટર ગેરેજે, અને ત્યાં મળીએ. હવે આપણે પહોંચી ગયા છીએ કાવ્ય મોટર ગેરેજ. તો અંદર જઈએ. આ એક નવી ફોર વ્હીલ આવેલી છે રિપેરિંગમાં અને આ તો ઓલરેડી આપણી પાસે હતી જ, જે રિપેરિંગમાં હતી. તો અહીંના ઓનર ક્યાં ગયા? ટીપેન્દ્રભાઈ? તો આ અમારા ટીપેન્દ્રભાઈ છે, જે અહીંયા વહેલા આવે અને અમે થોડાક મોડા આવ્યા, કારણ કે અમે દૂર રહીએ એના કરતા. અને આ ફોર વ્હીલ રિપેરિંગમાં આવેલી છે. શું પ્રોબ્લેમ છે ભાઈ આમાં? હે ટીપા, કોણ લાવ્યું? એ ભાઈ થોડાક બ્લોગમાં આવતા શરમાય છે, પણ કાંઈ નહીં, ધીમે ધીમે એ પણ ટેવાઈ જશે, કાંઈ વાંધો નહીં આવે. તો આપણે બસ હવે મળીએ. મારા દોસ્તારનો કોલ આવ્યો છે, તો હવે કોલેજ જવાનું છે. તો અહીંયાથી થોડુંક ચાલવું પડશે, 2 કિલોમીટર લગી જેટલું થોડુંક ચાલવું પડે અને ત્યાંથી બીઆરટીએસની બસ મળે. તો મળીએ, આપણે કોલેજ જઈએ હવે.
તો હું અને મારો દોસ્તાર બ્રિજેશ અત્યારે જઈએ છીએ કોલેજ. તો અત્યારે અમે બીઆરટીએસમાંથી ઉતરી અને કોલેજના કેમ્પસ પાસે પહોંચ્યા છીએ. તો આ છે કોલેજનો ગેટ અને એવામાં અમારો ત્રીજો દોસ્તાર મળ્યો અને એને જવાનું હતું વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી. તો અમે એની સાથે નીકળી ગયા, અમે ત્રણેય, હું, બ્રિજેશ અને એ ત્રણેય. અત્યારે આવી ગઈ છે અમારી બસ, જે 12 નંબરમાં અમારે ત્યાં જવાનું છે. તો અમે લોકો અત્યારે એની અંદર બેસી ગયા છીએ, અમે ત્રણેય લોકો, અને ફૂલ એસી બસ છે. તો અત્યારે હું અને બ્રિજેશ અને એક બીજો મારો મિત્ર અત્યારે ત્રણેય આવ્યા છીએ અમે વીએનએસજીયુ, જે સુરત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે ત્યાં, કારણ કે મારો એક દોસ્તાર છે ને એને અહીંયા હોસ્ટેલમાં ટ્રાન્સફર લેવાનું છે. અત્યારે તો એ રૂમ રાખીને રહી છે, પણ એને અહીંયા વીએનએસજીયુ હોસ્ટેલ છે ને એમાં એને રૂમ રાખવાની, હોસ્ટેલમાં રહેવાનું છે, એટલા માટે એનું એડમિશન લેવા માટે અમે ત્રણેય અહીંયા આવ્યા. અમે જતા હતા કોલેજમાં લેક્ચર ભરવા માટે, પણ એ દોસ્તાર છે તો એને કીધું તો અમારે પાછું આવવું પડે એની સાથે. તો આ છે વીએનએસજીયુનો ગેટ, જે સાઉથ ગુજરાત યુનિવર્સિટી વીર નર્મદ. તો અત્યારે જઈએ ત્યાં અને દોસ્તારનું એડમિશન લઈ લઈએ. તો આ છે પૂરું આખું વીએનએસજીયુનું કેમ્પસ. લગભગ આ યુનિવર્સિટી આખી 100થી 150 વીઘામાં આખી હશે અને ખૂબ જ મોટી યુનિવર્સિટી છે. અહીંયા કોલેજ પણ ચાલુ જ છે. અહીંયા એડમિશન લેવા માટે ખૂબ અઘરું છે, કારણ કે એડમિશન અહીંયા આસાનીથી મળતું નથી. અને કેમ્પસ પણ ખૂબ મોટું છે અહીંયા. આ સુરતની પહેલા નંબરની યુનિવર્સિટી. ખૂબ જ મોટું કેમ્પસ છે. અમે તો હાલી હાલીને થાકી ગયા. હવે અહીંયા આની હોસ્ટેલ આવી ગઈ છે, સમરસ બોયઝ હોસ્ટેલ, જ્યાં આ ભાઈને એડમિશન લેવાનું છે. તો આ ભાઈનું એડમિશન લઈ લઈએ અને સાથે જગ્યા મળતી હોય તો મારે પણ એડમિશન લેવું છે. તો વાત કરીએ અંદર જઈને શું કહે છે એ લોકો. હવે જઈએ અંદર હોસ્ટેલમાં. જમવાનું ચાલુ છે અહીંયા? હા, પણ અહીંયા તો હોય જ ને, 3 ટાઈમ જમવાનું અને સુવાનું. તો આ છે પૂરી આખી સમરસ હોસ્ટેલ, બોયઝ હોસ્ટેલ છે. એડમિશન લેવાનું છે. અહીં એડમિશન નહીં ફાફા પડે, કારણ કે જગ્યા અહીંયા બહુ છે નહીં. અને જોઈએ છીએ હવે, આ ભાઈને તો મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે, મારું તો હજી કંઈ નામ નથી, પણ જોઈએ હવે મળી જતું હોય તો. કેમ દોસ્તાર? રાધે રાધે.
તો હવે જઈએ અને સાહેબ હારે પૂછપરછ કરીએ, વાતચીત કરીએ. તો અમારા મહેશભાઈને એડમિશન મળી ગયું છે. મહેશ, મળી ગયું?
હા, મળી ગયું એટલે I card.
Final I card મળી ગયું, અત્યારે ને અત્યારે આપી દીધું. જો આ મહેશભાઈનો અહીંનો આઈડી કાર્ડ છે અને અહીંયાથી જ આને એન્ટ્રી થવાનું ને એક્ઝિટ થવાનું. આ કાર્ડ સિવાય એને એન્ટ્રી અને એક્ઝિટ થવા ના દે, એટલે આ કાર્ડ એને સાચવીને રાખવું પડે. તો હવે એ
હા ભાઈ, બી બી, હા, બી બી બિલ્ડિંગ આજ કે
બી આ સાઈડ, એ ઓલી
એ પેલી આ બી ને.
બી બી બિલ્ડિંગમાં રૂમ નંબર 903.
અરે બી માં હા, બી માં છે 903.
તો હવે જઈએ ભાઈ મહેશભાઈની રૂમ જોવા માટે. તો આ બી બિલ્ડિંગ છે આખું વીએનએસજીયુ નું. જો અહીંયા પબ્લિક જ નથી એવું લાગે આખું. અહીંયા એડમિશન મળતું નથી. હોસ્ટેલ અત્યારે આખી ખાલી છે અને અહીંયા એડમિશન મળતું નથી. જો આ બધી છે ખાલી. કેટલા નંબરની રૂમ છે મહેશ તારે? 903 નંબરની રૂમ છે. જો આ આખી રૂમ છે, એની સુવિધા શું આવે? લાઇટ બાઇટ કે પંખા પંખા કે એક ન્યા લાઇટ ફેર પંખા પંખા બારી બારી ખોલ નાખેલા.
આમાં બે જણા જ આવશે એમાં. સારી સુવિધા આપે છે.
વીએનએસજીયુ વાળા સુવિધા હારી આપે. જો એક બેડ આપે પર્સનલ અને વાંચવા માટે ટેબલ આપે, ટેબલ ખુરશી, જેને વાંચવું હોય એના માટે. અને એક આખો કબાટ આપે જે કપડા માટે, આપણે કપડા મૂકવાની અલમારી હોય ને એ. જો પૈસા મૂકવા માટેની આપેલા અલમારી નાની એવી, હા, પૈસા હોય તો આપે.
આપે ને નાની એવી.
આ બહારનો આખો વ્યૂ છે. જો આ વેસુ બાજુ આખો આવેલી છે. અહીંયા મોટા મોટી બિલ્ડિંગો બહુ બને છે. તો એ એ એ એલા મારે આવવાનું છે ઓય. પૂરીને જતું નહીં રહેવાનું, આ પછી કોઈ આવશે નહીં મહિનો દી.
આ તો મહેશ પી જાય હે.
હા, આ એડમિશન લેવા તો આવે પણ કોઈ રહેવા નથી આવતું. પછી આગળ જો દિન વહી જાય પછી મારે શું કરવાનું?
અમારા મહેશભાઈ નહોતા આવતા.
લેવા કોણ આવે મને પછી? કાંઈ નહીં, તો આ ભાઈનું એડમિશન થઈ ગયું છે, કન્ફર્મ થઈ ગયું છે. તો હવે પાછા અમારી કોલેજ તરફ જઈએ, કારણ કે ત્યાં લેક્ચર ચાલુ થઈ ગયા છે અને હજી પ્રેક્ટિકલ છે, તો ત્યાં જઈએ. તો હું, મહેશ અને બ્રિજેશ, તો અત્યારે અમે ત્રણેય દોસ્તાર આવ્યા છીએ આલુપુરી ખાવા. તો આ બે તો અહીંયા બેસી ગયા છે, હું પણ બેસી જાઉં જગ્યા ગોતીને. તો અમારી આવી ગઈ છે આલુપુરી અત્યારે અને હવે ખાઈ લઈએ અમે લોકો. અને મહેશ તો જાણે એવી રીતના ખાવા બેઠો કે જ્યારે ભાડું જ ના હોય એવી રીતના. તો હવે નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ છીએ કોલેજ બાજુ. તો રસ્તામાં આવ્યું છે સ્માર્ટ બજાર. તો હવે સ્માર્ટ બજારમાં આટો મારતા જઈએ અંદર, કારણ કે ગરમી એટલી બધી થઈ ગઈ છે. બેગ પાછળ હતું એટલે વાહમાં બહુ ગરમી થઈ ગઈ. અને એસી નો પવન ખાતા આવીએ અને થોડીક સ્માર્ટ બજારમાંથી ખરીદી કરવાની છે, તો થોડીક ખરીદી પણ કરતા આવીએ. કારણ કે એમ કહે છે સ્માર્ટ બજાર છે એ થોડુંક સસ્તું પડે એમ બહારની જે બધી દુકાનો કરતા. તો અત્યારે જઈએ એમ. એટલે ગેટ ક્યાં છે આનો?
અહીંયા જ છે. આઈને તો અંદર જઈએ. અમારા લોકોના બેગ બહાર મુકાવી દીધા છે અને આ એના ટોકન આપ્યા. જો એના ટોકન, જો આ ટોકન છે કે પૂઠા છે કાંઈ સમજાતું નથી. એક કામ કર, તું આ લેતો જા મમરાની કોથળી. હાલે હેલા બીજલ, નાસ્તો કરવા થાય.
આમ છે ને
તારે ઘર વખરીને સામાન લેવાનું છે ને તારે? એલા વીએનએસ જીઓમાં જવાનું છે, તારે નહીં બધું લેવું પડે? ટબ ને બાલટી ને એવું બધું
એ તો લાવ એને હજુ
લેતો જા, થોડોક લેતો જા.
કેટલાનો કિલો?
45 રૂપિયાનો. જો અહીં જોને લખ્યો એલા, 45 રૂપિયા.
45 રૂપિયા સેવ.
45 રૂપિયા 500 ગ્રામ, 45 નો 500 ગ્રામ
45 નો હોય ને તો અત્યારે લેતો જાવ, અત્યારે લેતો જાવ. 515 સેલ.
એવું છે. મોંઘો છે
45 નો આવતો હોય ને તો તમને લઈ દો અત્યારે.
અરે શું પ્રાઇસ છે આની?
નહીં,
લેવી તો કે લેવી જ છે. લેતી જ આવી આ એક. વરસાદમાં કામ લાગે, વરસાદમાં કામ લાગશે.
લઈ લે, લઈ લે. એ
કાંઈ નહીં, જોઈએ હેલા. બ્રિજેશ, તે સામાન લીધો ને? લેવા સામાન મૂકતા એક ટોકરીમાં કઈ ઉપાડ આયા થોડો કઈ. તો આપણે આ ટોકરી મૂકી દઈએ અને આને આવી રીતના લઈ અને ઉપડવાનું. હાલે બીજો તમારે જે સામાન લેવાનો હોય આમાં મૂકવા મળે. હાલો ભાઈ, લેતા આવો. હાલો ભાઈ.
અમારા ભીખાભાઈ શોપિંગ કરી રહ્યા છે.
તો આખા સ્માર્ટ બજાર ઘૂમ્યા પછી અમે ત્રણેય એક એક પુસ્તક લીધું છે. એટલે બતાવી દો. જો બીજો લે બે બે લીધા, બંનેના થઈને ચાર લીધા અને મેં એક લીધો. આખા સ્માર્ટ બજારમાં આટા તમારા પણ કાંઈ ધ્યાનમાં આવ્યું નહીં. છેલ્લે આ પુસ્તક લેવું પડ્યું ભણવા માટે એક એક, એટલે અમે બધા લઈ લીધા. અને હવે જઈએ અને આનું કાઉન્ટર ઉપર બિલ પે કરીએ. હાલે કેટલાના છે, આની પ્રાઇસ શું છે?
પાસ કરી ગયો ને હવે.
તો અહીંયા આપણું બિલ પે કરી દઈએ. શું છે એક ચોપડાની પ્રાઇસ શું છે? 49. એક એક રૂપિયો પાછો આપશે ને આવડા આપણા પુસ્તકો છે.
49 છે ને એલા, આને 250 બતાવે.
તો આપણું બિલ છે અને બિલ પે થઈ ગયું છે આખું. બસ તો હવે આપણી બેગ લઈને આપણે નીકળીએ. એ બધું લઈ લીધું ને બ્રિજેશ? બધું લઈ લીધું ને? તો બ્રિજેશ ગયો છે નખરા કરવા. સ્માર્ટ બજારની બહાર આવ્યા પછી એને રેકડી લીધી. હવે એલા તારે ક્યાં લઈને જવું? ઘેર નથી લઈ જવાની ને?
એ પેલી બાજુથી મૂકવાની, પેલી બાજુથી. એટલે એમ નો આવે એલા. તે આમાં પેલા કામ કરેલું લાગે હે? એ બિદલા, પેલા ત્યાંમાં કામ કરેલું લાગે, કેમ લાગે તને? એ હાલો હવે, એ હવે કોલેજ જાવું, ઘેર જાવું?
ખાવા.
ખાવાનું આગળ ખાઈને તો આવ્યો, હવે ક્યાં જાવું?
પેલી માસીને કઈ કીધે, માસી મૂકી ગયા.
ખાઈને તો હવે ઘેરે નીકળીએ. હે,
ઓલા માસી અહીં રેકડી મૂકી ગયા ને કઈ કહેતો ખરા.
એક બીજા માસી હતા જે સ્માર્ટ બજારમાંથી, એટલે સામાન લઈને આવ્યા, રેકડી બહાર લઈને આવ્યા અને એ રેકડી બહાર રસ્તા ઉપર મૂકી દીધી.
કે માસી અમારો વ્લોગ જોતા હોય તો.
અને સ્માર્ટ બજાર વાળા અમને લોકોને ખીજાણા, કારણ કે અમે લોકો એ રેકડી લીધી પણ નથી અહીંયાથી નીચેથી. એ માછીને લીધે અમને લોકો એ લોકો ખીજાણા, એટલે અમારે લોકોને મૂકવી પડી. કાંઈ ને પણ ચાલ્યા કરે એવું. એ માસી થોડાક વૃદ્ધ હતા એટલે થોડીક સેવા કરી દીધી. આ બ્રિજેશ સેવાભાવી માણસ છે એટલે કાંઈ વાંધો ના આવે.
હા, સોનો આવ્યો તો આવો આવો સોનાભાઈ, કેમ છે?
કેમ છે?
અમારા ગેરેજમાં તમારું સ્વાગત છે ભાઈ.
હા ભાઈ હા. તો અહીંયા હાલે છે અત્યારે કાર વોશિંગ, અને અમારે કાંઈ પ્રભુ આવવાના હતા ગેરેજે, તો આવ્યા હોય તો હવે જતા રહ્યા છે એવું લાગે છે. તો અત્યારે હું કોલેજેથી અને આવી ગયો પાછો, અને જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું. તો અત્યારે આવ્યો છું હું ગેરેજે. અને બસ, તો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો હવે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ને જો ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. Hare Krishna.